રાજકોટના રેસકોર્સમાંથી ઘોડાગાડી સંચાલકોની હાકલપટ્ટી, મનપાની કાર્યવાહીથી દોડધામ. રાજકોટ મહાનગરપાલિકાના જગ્યા રોકાણ શાખા દ્વારા શહેરના રેસકોર્સ વિસ્તારમાં ગેરકાયદેસર રીતે વ્યવસાય કરતા ઘોડાગાડી સંચાલકો વિરુદ્ધ કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ ઝુંબેશ દરમિયાન તંત્ર દ્વારા ઘોડાગાડીઓને હટાવવાની કામગીરી શરૂ કરાઈ હતી, જેનો મુખ્ય ઉદ્દેશ્ય જાહેર સ્થળો પરના અતિક્રમણને દૂર કરવાનો હતો. આ કાર્યવાહી રાજકોટના બહુમાળી ભવન ચોક નજીક પણ કરવામાં આવી હતી. આ અભિયાન દરમિયાન એક અણધારી ઘટના બની, જ્યારે મહાનગરપાલિકાની ટુકડી એક ઘોડાને પકડવાનો પ્રયાસ કર્યો હતો, ત્યારે તેનો સંચાલક ફિલ્મી શૈલીમાં ઘોડો દોડાવીને નાસી છૂટ્યો હતો. આ દ્રશ્યને કારણે રેસકોર્સ રિંગ રોડ પર અસામાન્ય પરિસ્થિતિ સર્જાઈ હતી, જેમાં આગળ ઘોડો અને પાછળ મહાનગરપાલિકાના વાહનોનો કાફલો તેનો પીછો કરી રહ્યો હતો. આ ઘટનાએ ઉપસ્થિત લોકોમાં કુતૂહલ જગાવ્યું હતું અને સમગ્ર માર્ગ પર થોડા સમય માટે ટ્રાફિકને પણ અસર થઈ હતી. આ બનાવ મહાનગરપાલિકા દ્વારા શહેરના જાહેર સ્થળોને વ્યવસ્થિત અને અતિક્રમણ મુક્ત રાખવાના ચાલુ પ્રયાસોનો એક ભાગ છે. ભવિષ્યમાં પણ આ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર નિયંત્રણ મેળવવા માટે તંત્ર દ્વારા નિયમિતપણે નિરીક્ષણ અને કાર્યવાહી ચાલુ રાખવામાં આવશે તેવું જાણવા મળેલ છે. આ ઘટના બાદ અન્ય ઘોડાગાડી સંચાલકોમાં પણ ફફડાટ ફેલાયો છે અને તંત્રની કડક નીતિનો સ્પષ્ટ સંકેત મળ્યો છે.